એકત્રીસમી ડિસેમ્બરને લઈ અને જામનગર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. થર્ટી ફર્સ્ટને લઈ અને જામનગર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, તો બેફામ બનેલા નબીરાઓને ડામવા માટે શહેરમાં નાઇટ પેટ્રોલિંગ સાથે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત થર્ટી ફર્સ્ટને લઈ અને જામનગરમાં ખાસ શી ટીમની પણ રચના કરવામાં આવી છે. તેમજ બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા વાહન ચાલકોને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યા હતા. આ ડ્રાઈવમાં ખાસ શહેરના D Y S P Jayvirsinh Jhala, city B police સ્ટેશનના પીઆઈ પીપી તેમજ પીએસઆઈ એમ વી મોઢવાડિયા સહિતનો પોલીસ સ્ટાફ દ્વારા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. તો જામનગર શહેરમાં જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની સૂચનાથી શહેરમાં ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ સ્ટાફ દ્વારા શહેરમાં વાહન ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ તેમજ અનેક ગાડીઓના વાહનોના કાગળો ચેક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ બત્તી ગેટ વિસ્તાર, Pancheshwar tower, town hall, G G hospital main રોડથી કેવી સર્કલ સહિતના શહેરના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા કડક ચેકિંગ કાર્યવાહી, ફૂટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરાઈ હતી. તો શહેરની બોર્ડર પૂરી થતી હોય ત્યાં ખીજડીયા બાયપાસ, ઠેબા ચોકડી, લાલપુર બાયપાસ, ખંભાળિયા બાયપાસ ઉપર એએસપી પ્રતિભા અને પંચકોશી બી પોલીસ સ્ટેશનના પીઆઈ વી જે રાઠોડ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને અનેક ગાડીઓ રોકી અને કાગળો ચેક કર્યા હતા. તો ગાડી ચાલકોને પણ બ્રેથ એનાલાઇઝર વડે ચેક કરવામાં આવ્યા હતા.
આજરોજ જામનગર શહેર વિસ્તારમાં આવનાર થર્ટી ફર્સ્ટના ડિસેમ્બરના અનુલક્ષીને અ, જેટલા પણ વાહન ચાલકો છે તેમના દ્વારા કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે કેમ અથવા તો કોઈ પણ ડ્રગ્સનું કોઈ સેવન કરેલું છે કે કેમ તે બાબતનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ એ સિવાય પણ અ, જેટલા પણ અ, કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ મળી આવી હતી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજરોજ અ, રાજકોટ રેન્જ આઈજી સર તેમજ રાજ અ, જામનગર એસપી સર દ્વારા સૂચનાને અનુલક્ષીને અ, તમામ police station city A, city B, city C, Bedi marine તેમજ અ, જિલ્લાની બ્રાન્ચો એલસીબી, એસઓજી દ્વારા પણ અલગ અલગ ટીમો બનાવીને અ, જેટલા પણ પબ્લિકવાળા પ્લેસીસ છે, વધારે જ્યાં ફૂટફોલ્સ વધારે થતું હોય એવા જેટલા પણ પ્લેસીસ છે એ તમામ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારનું અ, ગુનાહિત કૃત્ય જણાય આવ્યાથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.